તો ભાઈનું એમ કહેવાનું છે કે દુકાનમાં જે ચપ્પલ ને વગેરે મળે છે, બરોબર, એનો ભાવ 400 450 રૂપિયાની રેન્જમાં હોય છે. અહીંયા તમને રવિવારી બજારમાં 150 થી 200 રૂપિયાની રેન્જમાં એ ચપ્પલ મળી જશે. ચપ્પલમાં શું પ્રાઇસ છે સર?
150 રૂપિયા.
અચ્છા, 150 રૂપિયા છે ભાઈ ચપ્પલના. ને ઓલાના બધાના તમને જે ભાઈએ કીધું એ પ્રમાણે છે. બીજે કઈ વેરાયટી સાહેબ ચપ્પલમાં તમારી પાસે? ટી શર્ટનું શું ભાવ, શું રેન્જ છે સાહેબ?
250, 270, 170, જેવી જેવી પેટર્ન, જેવી જેવી ડિઝાઇન.
બીજી રેન્જ?
અને આ બધી ફેક્ટરી આઉટલેટ છે.
હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો જી હા દોસ્તો, નવા વિડીયોમાં ફરીવાર એક સ્વાગત છે. આજે આપણે મહુવાની એવી જગ્યાની મુલાકાત લેવાના છીએ જે મહુવા ગાર્ડન રોડ પાસે ખૂબ જ ફેમસ છે. જી હા દોસ્તો, તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે આજે આપણે એવી જગ્યાની મુલાકાત લેવાના છે જે રવિવારી બજાર છે. જી હા દોસ્તો, મહુવામાં રવિવારી ખૂબ જ વખણાય છે અને અત્યારે ખૂબ જ કહેવાય કે રવિવારી બજારમાં વધી ગયું છે. મેં આની પહેલાં પણ એક વિડીયો બનાવેલો છે, 1.5 વર્ષ ઉપર થઈ ગયું ત્યારે વિડીયો બહુ ચાલેલો છે. અત્યારે પણ એમાં વ્યૂ કાઉન્ટ થાય છે, બરોબર દોસ્તો. તો મેં વિચાર્યું કે ચાલો ફરીવાર એક અત્યારે લેટેસ્ટ 2024ની કેવી રવિવારી બજાર છે તમને ફરીવાર એક બતાવી દઉં. ચાલો તો હવે આપણે ત્યાં જવાના છીએ. શું પ્રોસેસ છે, ક્યાં આવેલું છે, શું ટાઈમિંગ છે, શું બજારમાં વેચાય છે, શૂઝ છે, ચપ્પલ છે, કપડાં છે, શું વગેરે વગેરે આપણે બધું જાણશું. તો દોસ્તો રાહ કેની જોવો છે અને ચેનલમાં પહેલી વાર છો, વિડીયોમાં પહેલી વાર છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે વિડીયો અપલોડ કરીએ ત્યારે અમારો વિડીયો તમને જલ્દીથી નોટિફિકેશન થાય અને જલ્દીથી જોવા મળે. તો રાહ કેની જોઈએ છે, આપણે ચાલો જઈએ સ્થળ ઉપર, ત્યાં સુધી વિડીયોમાં બિના રહેજો. હું અત્યારે આવી ગયો છું મહુવા ગાર્ડન રોડ પાસે, રાધેશ્યામ મંદિર પાસે, કેમ કે ત્યાં આપણે રવિવારી બજાર જે હોય છે ત્યાંથી ચાલુ થાય છે. તો હવે આપણે રવિવાર બજારમાં તમને બતાવશું બધું, ત્યાં સુધી વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. ચાલો હવે ત્યાં આપણે જઈએ છીએ. એટલા માટે અહીંયા જે કહેવાય કે કપડાની પણ રવિવારી બજાર હોય છે, તેમાં અહીંયા વેચાણ ચાલુ છે. 100 રૂપિયાથી પણ અલગ અલગ વેરાયટી હોય છે, તમે બતાવી દેજો. રેડી, ચાલો આપણે આગળ વધીએ. તો ગાઈસ અહીંયા જો અલગ અલગ વેરાયટી હોય છે ચપ્પલની, બરોબર, જે લોકોને કમ્ફર્ટેબલ લાગે છે એ લોકો લે છે, બરોબર. આ દાદા પણ, કાકા પણ અહીંયા જો માપે છે માપ, બરોબર. લોકોને શું પ્રાઇસ છે?
150 રૂપિયા.
કેટલા જોડીની?
એક.
તો વાંધો નહીં, 150માં બે નહીં મળે?
નહીં નહીં.
ઓકે, ચાલો હવે ગાઈસ જોઈ શકો છો, હવે આપણે બીજા સ્ટોલ તરફ આગળ જઈએ, બરોબર. આ ભાઈની આપણે મુલાકાત કરી છે અને આ ભાઈ અહીંયાના ઓનર પણ છે, તો આ ભાઈ સાથે આપણે વાત કરીએ. શું છે શેઠ, મજામાં?
બસ આનંદ છે શેઠ.
હા, રવિવારે અહીંયા આપણે બજાર ક્યારે? રવિવારે જ ભરાય છે?
આપણે 4 વાગ્યા પછીની ભરાય છે. આપણે 10 વર્ષની ભરીએ છીએ.
બરાબર
આપણે 4 વાગ્યાથી આપણે 8, 8:30 વાગ્યા સુધી બેસીએ.
બરાબર, 4 થી 8 સુધીનો ટાઈમ છે એમને, બરોબર.
હા, 4થી 8.
તો જે બહારના લોકો જોવે છે એ આ ટાઈમે આવી શકે એમ. અને આપણે અહીંયા શું શું તમે વેચો છો?
આપણે ચંપલ છે, લેડીઝ ચંપલ છે, જેન્ટ્સ ચંપલ, બધી વસ્તુ સ્લીપરમાં માંડીએ, બધી વસ્તુ આપણે રાખીએ. 10 વર્ષથી આપણે અહીંયા બેસીએ છીએ.
કઈ કઈ રેન્જમાં હોય છે પૈસા?
આપણે 150 વાળે રાખીએ, 100 વાળે રાખીએ, 180 વાળે રાખીએ, અલગ અલગ રેન્જની બધી રાખીએ.
ક્વોલિટી એકદમ સરસ હોય ને, એમાં કાંઈ ફરિયાદ?
ક્વોલિટી સાથે મારે ઘરાકી જ એની છે.
અચ્છા એવું. Thank you so much ભાઈ, થોડીક સ્પીડ બતાવી દેવા. ગાઈસ, એવી રીતનું છે બધું, તમે જોઈ શકો છો. અહીંયા 100થી લઈને 150ની રેન્જ સુધી અહીંયા ચપ્પલ પણ મળે છે, સ્લીપર પણ મળે છે. અહીંયા પણ લેડીઝની આઈટમ છે, તમે જોઈ શકો છો, બધી લેડીઝની છે. પછી સામે પણ એ રીતની જ છે. બટ અહીંયા છે ને ચપ્પલની અને જે સેન્ડલ્સ હોય છે, શૂઝ હોય છે, એની બજાર વધારે વધારે ભરાય છે એમ. તો ચાલો પણ આગળ આપણે જોઈએ, બરોબર. તમે જોઈ શકો છો અહીંયા પણ સેમ જ રીતનું છે, જે લેડીઝ ચપ્પલ વેચે છે, બરોબર. શું ભાવ છે કાકા? બરોબર, અહીંયા પણ 150ની રેન્જમાં જ મળે છે. બાકી પછી અહીંયા ગાર્ડન રોડ છે, એક સ્ટોલ આપણે સામે છે, સામેનું આપણે રિવ્યુ થોડુંક લેશું, બરોબર. પછી આપણે અહીંયા પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ ચપ્પલ જ છે. શું ભાવ છે કાકા? 150 રૂપિયા. બધા 150ની રેન્જ વાળા જ છે. અહીંયા ચપ્પલ જ છે કે સેન્ડલ બેન્ડલ બીજું કાંઈ નથી? ચપ્પલ જ છે એમને ઓનલી. જોઈ શકો છો. જો ગાઈસ, આવી રીતનું છે બધું અલગ અલગ. તો ભાઈનું એમ કહેવાનું છે કે દુકાનમાં જે ચપ્પલ ને વગેરે મળે છે, બરોબર, એનો ભાવ 400 450 રૂપિયાની રેન્જમાં હોય છે. અહીંયા તમને રવિવારી બજારમાં 150થી 200 રૂપિયાની રેન્જમાં એ ચપ્પલ મળી જશે. આ ભાઈ જો અત્યારે છે, આ ભાઈએ એ પણ કીધું કે આ 400 રૂપિયાની રેન્જમાં દુકાનમાં મળે છે, પણ અહીંયા તમને 200 રૂપિયાથી 150 રૂપિયાની રેન્જમાં ચપ્પલ સારા એવા મળી જશે, બરોબર. તો ચાલો હવે બીજી કોઈ છે આપણે ત્યાં જઈએ. તો ગાઈસ, આપણે બીજા સ્ટોલ ઉપર આવી ગયા છે, બરોબર. અહીંયા છે ને આ રેન્જ છે ને આ 450 રૂપિયાની છે, એક નંબર વેરાયટી છે. અને આ બીજી રેન્જ છે ને એ તમને 350 સુધીમાં મળી જાય, અવેલેબલ છે. આ જો આમાં લોફર છે, પછી કે વોલ બૂટ છે, અલગ અલગ બધી વેરાયટીના શૂઝ, અલગ અલગ વેરાયટીના બધા તમને શૂઝ જોવા મળી જાય. તો આ એકદમ યુનિક વેરાયટી છે અત્યારની લેટેસ્ટ હાલની, તમે જોઈ શકો છો. એ ગાય છે કા છે, અલગ અલગ બધી વેરાયટી છે. તો અહીંયા પણ લોફર પણ છે, તમે જોઈ શકો છો સારી એવી. તો અવશ્ય તમે એકવાર મહુવા રવિવારી બજારની એકવાર મુલાકાત કરો. હવે અહીંયાના જે ઓનર છે થોડાક કસ્ટમરમાં છે, નકર આપણે વાતચીત કરત એની સાથે. સ્ટોલ છે એની પાછળ આપણે આવી ગયા બેક સાઈડમાં, ત્યાં છે ને આ બધા અલગ અલગ ટી શર્ટ જોવા મળે છે. આ ભાઈ ટી શર્ટનું શું ભાવ, શું રેન્જ છે શેઠ?
250, 270,
બરાબર, બીજી રેન્જના છે?
200, 170, જેવી જેવી પેટર્ન, જેવી જેવી ડિઝાઇન. અને આ બધી ફેક્ટરી આઉટલેટ છે, કોઈ લારીની કોઈ એવી નથી. ફેક્ટરી આઉટલેટ, બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ ક્વોન્ટિટી છે.
અચ્છા એવું છે. તો સાહેબનું કહેવાનું છે કે સારામાં સારી વસ્તુ તમને આ ભાવમાં અહીંયા મળી જશે રવિવારી બજારમાં. તો જોઈ શકો છો સાહેબ બતાવે છે.
આની શું પ્રાઇસ છે?
આ સાહેબ 270.
અચ્છા, 270. બીજા ટ્રેક પેન્ટ છે કે night pant?
Sir, track pant છે.
હા, ટ્રેક પેન્ટનો શું ભાવ છે?
ટ્રેક પેન્ટ 250 રૂપિયા.
ઓકે, ટ્રેક પેન્ટ 250 રૂપિયા છે. બેસ્ટ ક્વોલિટી આવશે ને?
પટ્ટી કોલર આવશે, પટ્ટી કોલર આવશે, ફોર વે આવશે.
અચ્છા, એવું છે. બીજી કઈ વેરાયટીમાં તમારી સાથે?
Best quality, best quantity, best quality આવશે.
તમારું નામ શું છે?
નિલેશ બલદાણિયા.
યસ. કેટલા સમયથી છો સાહેબ?
સાહેબ, સ્ટોલ તો હજી આપણે આજથી ચાલુ કર્યો છે.
હા હા અચ્છા, એટલે એમ નહીં, રવિવારે અહીંયા બજારમાં સ્ટોલ?
આ ફિલ્ડમાં ઘણા ટાઈમથી છે. નહીં, આપણે ડેલી છીએ.
અચ્છા, ડેઈલી બેઝમાં છો. તો ભાઈ અત્યારે નવો નવો સ્ટોલ કરો તો ભાઈની આજે શોપની મુલાકાત જરૂર કરજો. ડેઈલી રવિવારે શું ટાઈમિંગમાં આવો છો સાહેબ તમે?
9થી 9માં.
9થી નહીં, અત્યારે અહીંયા રવિવારે બજારમાં શું ટાઈમમાં આવો છો?
સવારે ડેલી આ જ ટાઈમે હોય અમે.
4થી 8નો ટાઈમ હોય એમાં જ રેગ્યુલર?
હા.
અચ્છા, તો એ ટાઈમમાં જ આવે છે, તો જરૂર ભાઈની દુકાને પણ જે શોપ છે એને વિઝિટિંગ કરજો. બીજા ભાઈ સાથે પણ મુલાકાત કરી, એની પાસે બહુ સારી એવી વેરાયટી છે. શું ભાવ છે શેઠ?
જો આમાંથી આવશે તમારે 250 રૂપિયા.
બરાબર.
આ 350.
કેટલા છે આના? કેટલા છે આના?
250, 350,
બીજી એક વેરાયટી તમારી સાથે તો દર્શકો મિત્રો જોવે છે આપણો વિડીયો.
250.
250, બરોબર. સ્પોટમાં છે ને?
સ્પોટમાં 300 રૂપિયા.
300 રૂપિયાની રેન્જમાં છે. પછી ચપ્પલમાં?
ચપ્પલમાં આમાંથી આવશે
ચપ્પલમાં શું પ્રાઇસ છે શેઠ?
150 રૂપિયા.
અચ્છા, 150 રૂપિયા છે ભાઈ ચપ્પલના. ને ઓલાના બધાના તમને જે ભાઈએ કીધું એ પ્રમાણે છે. બીજે કઈ વેરાયટી સાહેબ ચપ્પલમાં તમારી પાસે?
માં ભારેમાં જોતી તો વસ્તુ સારી આવે.
બરાબર.
400 રૂપિયા.
કેટલા છે? 400 રૂપિયા.
400,
બરાબર. એનો શું ભાવ છે?
400 રૂપિયા.
એના પણ 400. અને આ જે ઓલ બૂટ કહેવાય કે શું કહેવાય બ્લેક?
એના 400. ઓલ બૂટ આવશે આ 400 રૂપિયા.
અચ્છા, બહુ ડિઝાઇન જબરજસ્ત છે. તો આ લોકોને જે આવવું હોય તો શું ટાઈમે આવી શકે અહીંયા?
રવિવારે 4 વાગ્યા પછી, 4 થી 9
4 થી કેટલા વાગ્યા સુધી હોય? અચ્છા, 4 થી 9 વાગ્યા સુધી. તમે દર રવિવારે હો ને?
દર રવિવારે હો. દિવસે આપણી દુકાન છે આમે.
તો સાહેબનું એમ કહેવાનું છે કે અંદર એની શોપ પણ છે અને રવિવાર હોય છે ત્યારે અહીંયા આ જે પથાણા પાથરીને બેસે છે રવિવારી બજારમાં. તો જરૂરથી એકવાર અવશ્ય મુલાકાત મહુવા રવિવારી બજારની કરજો. આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય લાઈક કરજો, કમેન્ટ કરજો અને આવા વિડીયો જોવા માટે તમારા ભાઈની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? આવા હું તમને અલગ અલગ જે વ્લોગના રિલેટેડ વિડીયો હું તમને આ ચેનલમાં મૂકતો રહીશ, તો જરૂરથી તમારા ભાઈને સપોર્ટ કરજો અને જેમ બને એમ આ વિડીયોને શેર કરજો. અને કાંઈ પણ મહુવામાં જે હતી રવિવારી બજાર અત્યારે તો બહુ વધી ગયું છે, પણ જે પણ હતું એ તમને બતાવવાની કોશિશ કરી છે મેં. તો ચાલો આવા મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, ગોવામાં યાદ રાખજો.